મોર્નિંગ બધાને. ગણિતમાં કયું ચેપ્ટર ચાલે છે?
કેટલા ચોરસ?
કેટલા ચોરસ? તો હવે જો અહીંયા ચોરસ ચોરસ દોરેલા દેખાય છે. હવે આવા ચોરસ દોરેલું કોઈ કાગળ હોય ને, એને કેવું કાગળ કહેવાય?
આલેખ પત્ર.
આલેખ પત્ર. આપણે ચોથા ધોરણમાં ભણેલા, યાદ છે? તો હવે જુઓ, આ આલેખ પત્ર છે ને, આપણે અહીંયા સરસ મેં દોરી દીધું છે. હવે આલેખ પત્રમાં એક ચોરસ ખાનાનું માપ કેટલું હોય, કોઈને ખબર છે?
એક સેન્ટીમીટર.
એક સેન્ટીમીટર, બરાબર છે ને? જો આપણી પાસે એક કાગળ છે, જો હું બતાવું, દેખાય છે? આમાં જુઓ, એક એક સેન્ટીમીટરના ચોરસ ખાના દોરેલા છે અને આને કહેવાય આલેખ પત્ર. ઇંગ્લિશમાં એને ગ્રાફ પેપર કહેવાય. શું કહેવાય? Graph paper. તો હવે આપણે આ ગ્રાફ પેપરથી વસ્તુઓ આપણે એની પર મૂકીશું અને કેટલા ચોરસ આવે છે તે જોઈશું. હવે આપણે એટલું શીખી ગયા છે કે જેટલા ચોરસ કોઈ વસ્તુ જગ્યા રોકે એને એ વસ્તુનું શું કહેવાય?
ક્ષેત્રફળ.
ક્ષેત્રફળ. અને એની ચારે બાજુની બોર્ડરનું માપ ગણીએ અને એનો સરવાળો કરીએ તો એને શું કહેવાય? પરિમિતિ. તો આજે આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ આલેખ પત્રની મદદથી શોધીશું, બરાબર છે? આવડી જશે ને પરિમિતિ શોધતા? આમ તો આપણે ચોથા ધોરણમાં આવું બધું બહુ શીખ્યા છીએ. તો હવે આપણે અલગ અલગ આકારો છે ને એને આની પર મૂકીશું, બરાબર છે? પછી હું જેને કહું ને એ જ કહેજો મને કે એણે કેટલા ચોરસ જગ્યા રોકી, બરાબર છે? હવે સૌથી પહેલાં જુઓ, આ એક ચોરસ કાગળ હે ને, નાનો ટુકડો છે કટિંગ કરેલો, એને આપણે મૂકીએ. જો આ એની પર મેં મૂકી દીધું. હવે જુઓ, એણે કેટલા ચોરસ જગ્યા રોકી?
એક.
એક ચોરસ, એટલે આનું ક્ષેત્રફળ થશે એક ચોરસ સેન્ટીમીટર, બરાબર છે? એક ચોરસ સેન્ટીમીટર. અને એની પરિમિતિ ચાર સેમી.
ચાર સેન્ટીમીટર.
કેવી રીતે ચાર સેમી સીવાની? કારણ કે આ બાજુ જો લંબાઈ એક સેમી, આ એક સેમી વત્તા બીજું એક સેમી, ચારે બાજુ એક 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 સેમીનો સરવાળો કરો તો કેટલા સેન્ટીમીટર થઈ જાય? ચાર સેન્ટીમીટર થઈ ગયું. પરિમિતિમાં ચોરસ શબ્દ લાવે નહીં, એટલું યાદ રાખજો. હા, ચોરસ શબ્દ શેમાં આવે? ક્ષેત્રફળમાં. જુઓ, હવે આપણી પાસે બીજો એક કાગળ કટિંગ કરેલો છે, દેખાય છે? આનો આકાર કેવો છે?
લંબચોરસ.
લંબચોરસ. હવે આને આપણે આલેખ પત્ર પર મૂકીએ અને તમે ગણજો કે એણે કેટલા ચોરસ જગ્યા રોકી.
પાંચ. ચાર.
કેટલા ચોરસ?
પાંચ.
પાંચ. જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આનું ક્ષેત્રફળ થયું પાંચ ચોરસ સેન્ટીમીટર. બોલો,
સેન્ટીમીટર.
હવે એની હદની લંબાઈ એટલે કે પરિમિતિ કેટલી થશે?
બાર સેન્ટીમીટર.
કેવી રીતે બાર થયા? કેવી રીતે ખબર પડી કે બાર સેમી થયું? જો આ બાજુ પાંચ સેમી, તો સામે પણ પાંચ સેમી હોય ને, એટલે પાંચ ને પાંચ દસ.
દસ.
આ બાજુ આ એક અને આ બાજુ એક, એટલે દસ ને બે બાર.
બાર.
હવે જુઓ, આ જે કાગળ હતું એને આપણે કહીશું એ, બરાબર છે? આ કટિંગ છે જે ચોરસ છે અને આ કટિંગ કેવું છે? લંબચોરસ. એને આપણે કહીશું બી, બરાબર છે ને? હવે એ અને બીમાં કોનું ક્ષેત્રફળ વધારે છે?
બી.
બીનું વધારે છે. કેટલું વધારે છે?
ચાર ચાર ચોરસ સેન્ટીમીટર.
ચાર ચોરસ સેન્ટીમીટર. શિવાની માટે ક્લેપ કર્યો, બહુ સરસ. જો આનું હતું એક ચોરસ, કેમ કે આણે એક ચોરસ જગ્યા રોકી. આનું હતું પાંચ ચોરસ, એટલે આણે પાંચ ચોરસ જગ્યા રોકી, મતલબ આનું ક્ષેત્રફળ વધારે છે આના કરતાં. તો કેટલું વધારે છે? તો કે ચાર ચોરસ. હવે કેટલું વધારે છે, બંનેના ક્ષેત્રફળ વચ્ચે કેટલો તફાવત છે, આ શોધવું હોય તો રાજકુમાર શું કરવું પડે? બાદબાકી કરવી પડે. શું કરવું પડે? બાદબાકી કરવી પડે. હા, યાદ રાખજે, તફાવત એટલે બાદબાકી, બરાબર છે ને? આના કરતાં, એ કરતાં બીનું ક્ષેત્રફળ કેટલું વધારે છે? તો કે ચાર ચોરસ વધારે છે. અને બંને વચ્ચે તફાવત કેટલો છે? તો કે ચાર ચોરસનો તફાવત છે. હમ ચલો, આ એક આકાર છે, આપણે એને નામ આપ્યું છે સી, બરાબર છે ને? ચલો, હવે ફૈઝાન તું કે આ સી આકારે કેટલા ચોરસ જગ્યા રોકી? ચાર ચોરસ, બરાબર છે ને? ચાર ચોરસ. તો આનું ક્ષેત્રફળ કહીશું આપણે ચાર ચોરસ સેન્ટીમીટર. બોલો, એક ચોરસ સેન્ટીમીટર,
એક ચોરસ સેન્ટીમીટર.
પાંચ ચોરસ સેન્ટીમીટર
પાંચ ચોરસ સેન્ટીમીટર.
અને ચાર ચોરસ સેન્ટીમીટર.
ચાર ચોરસ.
હવે આ ત્રણેયમાં કોનું ક્ષેત્રફળ સૌથી વધારે છે?
બી.
બીનું. અને સૌથી ઓછું કોનું છે?
એ.
એનું. અચ્છા, ચલો, આ સી વાળાની સચિન પરિમિતિ કેટલી થશે? આ સી વાળો જે ચોરસ છે ને, એની પરિમિતિ કેટલી થશે?
ચાર સેન્ટીમીટર.
એ કહે છે ચાર સેન્ટીમીટર. સાચું? પ્રિયંકા?
આઠ સેન્ટીમીટર.
કેટલા?
આઠ.
આઠ. આઠ સેન્ટીમીટર. હવે એનું સાચું?
હા.
જો, તાળી પાડો પ્રિયંકા માટે. તો આ ગણતા ના આવડે. આ બાજુ એક અને એક આ, એટલે બે સેમી. આ બે ને બે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, એટલે બે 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 ચાર વાર કરો તો બે ચોક આઠ, એટલે આનું થયું આઠ સેમી, ચાર સેમી અને આનું બાર સેમી. આપણને પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધતા આવડવું જોઈએ. ચલો, દરેકે પોતાના પાઠ્યપુસ્તકમાં પેજ નંબર પાંત્રીસ કાઢ્યું? જો તમારા પેજમાં આવું એક છે, દેખાય છે? એની અંદર આ લોકોએ ટિકિટો ચોંટાડી છે આલેખ પત્રની ઉપર. કેટલી ટિકિટ છે?
છ. એને એ લોકોએ નામ આપ્યા, જુઓ, એ બી સી. ચલો, હવે આ બધા આકારો છે ને, એનું પહેલા તમારે ક્ષેત્રફળ લખી કાઢવાનું છે, બરાબર છે? હવે વિચારો, એ વાળી ટિકિટમાં કેટલા ચોરસ અંદર જગ્યા રોકી છે? અઢાર. તો અહીં નીચે લખી દો અઢાર ચોરસ. અહીંયા નાના અક્ષરે લખી કાઢો અઢાર ચોરસ. લખ્યું? ચલો, હવે બી માં કેટલા ચોરસ છે? ચાર અને ચાર આ બાજુ, એટલે આઠ. નીચે લખી દો આઠ ચોરસ. ચલો, ક્ષેત્રફળ લખાઈ ગયું. હવે તમારે લખવાની છે હદની લંબાઈ, એટલે કે પરિમિતિ. પહેલા એની પરિમિતિ કેટલી થશે વિચારો. લંબાઈ કેટલા સેમી છે? છ. છ છે ને? અને પહોળાઈ ત્રણ, એટલે છ ને ત્રણ નવ, ને નવ ને નવ અઢાર. લખી દો અઢાર સેન્ટીમીટર. એની બાજુમાં લખી દો સાઈડમાં. આ બાજુ પણ લખી શકાય, અહીંયા પણ લખાય. લખો અઢાર સેમી. એ વાળી ટિકિટ છે એની લખો અઢાર સેન્ટીમીટર. જીસાન, અઢાર કેમ થાય? અઢાર કેવી રીતે લખાય? એક અને આઠ. Very good. એકડ આઠ અઢાર.